નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના જે મિત્રો ચલાવવામાં આવે છે, વાત કરીએ તો મિત્રો ચોથા મહિને તમને બે હજારનો હપ્તો આપવામાં આવે છે અને વર્ષ દિવસની વાત કરીએ તો છ હજારની મિત્રો સહાય આપવામાં આવે છે. જે મિત્રો ત્રણ હપ્તા આપવામાં આવે છે અને બબ્બે હજારના હપ્તા આપવામાં આવે છે. તો મિત્રો આવી રીતે પંદર હપ્તામાં તમને સહાય મળી ગઈ છે અને મિત્રો હવે જે છે તે મિત્રો સોળમો હપ્તો મિત્રો જાહેર કરવામાં આવશે. તો મિત્રો તે લિસ્ટ તમારે ઘરે બેઠા કેવી રીતે ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા. જે મિત્રો આ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તે મિત્રો કેવી રીતે ચેક કરવું અને મિત્રો સોળમો હપ્તો તમને ક્યારે આપવામાં આવશે તો તેની પણ મિત્રો આપણે વિડીયોમાં આગળ વાત કરીશું. અને મિત્રો જો તમારું આ લિસ્ટની અંદર નામ ન હોય તો મિત્રો તમારે શું કરવાનું રહેશે તો તેની પણ મિત્રો આપણે માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલાં તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. કોઈપણ બ્રાઉઝર ઓપન કર્યા બાદ મિત્રો અહીંયા તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન, બરોબર? પીએમ કિસાન તમે સર્ચ કરશો એટલે મિત્રો તેની વેબસાઇટ ખુલી જશે. પીએમ કિસાન મિત્રો તમે સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા તમને પહેલી વેબસાઇટ જોવા મળશે, જેમાં લખેલું છે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના, બરોબર? તો મિત્રો ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટ જે છે તે મિત્રો ખુલી જશે, બરોબર? અહીંયા તમને જોવા મળે છે પીએમ કિસાન સન્માન નિધિ, બરોબર? પીએમ કિસાન સન્માન નિધિ. તો મિત્રો આ વેબસાઇટની અંદર સૌથી પહેલાં તો તમારે અહીંયા ભાષા સિલેક્ટ કરી લેવાની છે. જો ગુજરાતી સિલેક્ટ કરી લેવાની છે. ગુજરાતી સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે એ નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જાશો એટલે મિત્રો અહીંયા તમને એક હેલ્પલાઇન નંબર પણ જોવા મળશે. જો તમને કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય, બરોબર, હપ્તા બાબત, તો મિત્રો અહીંયા તમે કોલ પણ કરી શકો છો, બરોબર? જે હેલ્પલાઇન નંબર છે મિત્રો પંદર બાવન એકસઠ અને બીજો નંબર જે છે તે મિત્રો જીરો અગિયાર ચોવીસ ત્રણસો પૂરા છસો છ, બરોબર? તો મિત્રો આ હેલ્પલાઇન નંબર પણ તમને અહીંયા જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા આગળ જે છે તે મિત્રો પંદર હપ્તા મિત્રો અત્યાર સુધીમાં જાહેર કરી દેવામાં આવેલા છે, બરોબર? પંદર હપ્તા જાહેર કરી દેવામાં આવેલા છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે લાભાર્થીનું લિસ્ટ જે મિત્રો જાહેર કરી દેવામાં આવેલું છે, બરોબર, તે મિત્રો તમારે કેવી રીતે જોવું, કઈ જગ્યાએ તમને જોવા મળશે. તો મિત્રો તમારે બીજું કાંઈ નથી કરવાનું, અહીંયા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે જાશો એટલે મિત્રો તમને અહીંયા આગળ એક બોક્સ જોવા મળશે, જેમાં લખેલું છે લાભાર્થી યાદી, બરોબર? તો આ લાભાર્થી યાદી જે મિત્રો બોક્સ આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. લાભાર્થી યાદી પર ક્લિક કર્યા બાદ મિત્રો તમને અહીંયા આગળ આવું નવું એક પેજ જોવા મળશે, જેમાં સૌથી પહેલાં તમારે રાજ્ય, બરોબર, સ્ટેટ એટલે કે રાજ્ય તમારે નાખવાનું રહેશે, અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારો જિલ્લો, ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો, જિલ્લો અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે.
ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટ જિલ્લો અહીંયા તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો બ્લોક અને ત્યારબાદ વિલેજ. તો મિત્રો ચાલો આપણે એટલી વિગતો નાખી દઈએ. સૌથી પહેલાં મિત્રો સ્ટેટ એટલે કે રાજ્ય. તો મિત્રો અહીંયાથી આપણે કોઈ પણ રાજ્ય સિલેક્ટ કરી લઈએ. આપણે આપણું Gujarat રાજ્ય સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ મિત્રો ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો. તો જિલ્લો મિત્રો અહીંયા આપણે કોઈ પણ સિલેક્ટ કરી લઈએ, અમરેલી. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે એન્ટર કરી દઈએ સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે મિત્રો તાલુકો. તો મિત્રો અહીંયા આપણે કોઈ પણ તાલુકો લઈ લઈએ. ત્યારબાદ મિત્રો જે તમારો બ્લોક આવતો હોય બરોબર, તે અહીંયા તમારે બ્લોક એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે બ્લોક સિલેક્ટ કરી નાખવાનો છે. જે તમારો બ્લોક આવતો હોય તે મિત્રો અહીંયા તમારે સિલેક્ટ કરી નાખવાનો છે. દાખલા તરીકે આપણે પહેલો બ્લોક જે છે તે મિત્રો આપણે લઈ લઈએ. ત્યારબાદ મિત્રો અહીંયા વિલેજ સિલેક્ટ કરવાનું છે એટલે કે તમારા ગામનું નામ, જે તમારું ગામનું નામ હોય તે અહીંયાથી તમારે સિલેક્ટ કરી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમારે અહીંયા ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરવાનું છે, બરોબર. આ ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને તમારા ગામના જેટલા નામ હશે બરોબર, મેમ્બર હશે તેમના તમામના નામ અહીંયા તમને જોવા મળશે, બરોબર. તો મિત્રો તમને આવી રીતે નામ પણ અહીંયા જોવા મળશે, બરોબર. અહીંયા સૌથી પહેલાં તમને નામ જોવા મળશે અને ત્યારબાદ મિત્રો અહીંયા જેન્ડર એટલે કે મેલ છે કે ફિમેલ, બરોબર, સ્ત્રી છે કે પુરુષ, એ પણ મિત્રો અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ જે એક પેજની અંદર મિત્રો તમને પચાસ નામ જોવા મળશે. પચાસ નામ નીચે સ્ક્રોલ કરશો એટલે પચાસ નામ, જો આ આ પેજની અંદર તમારું નામ ન હોય તો મિત્રો અહીંયા તમને બે જોવા મળશે, બરોબર, બીજું પેજ, તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને બીજા પચાસ નામ જોવા મળશે, બરોબર, એટલે કે ટોટલ સો થઈ ગયા. ત્યારબાદ જો તમારું નામ આમાં પણ નથી, બરોબર, તો તમારે અહીંયા ત્રણ બટન પર ક્લિક કરવાનું છે એટલે કે એકસો પચાસ મેમ્બર આવી જશે, બરોબર, નામ આવી જશે. તો મિત્રો આવી રીતે તમારે આ બધા ચેક કરી લેવાના છે. તો મિત્રો આ લિસ્ટની અંદર તમારું નામ હોવું જરૂરી છે, બરોબર. તો મિત્રો આ લિસ્ટની અંદર નામ ન હોય તો મિત્રો હવે તમારે શું કરવાનું રહેશે તે મિત્રો આપણે વાત કરીએ. તો મિત્રો ફરીવાર તમારે આ વેબસાઇટની અંદર આવી જવાનું છે. તો મિત્રો આ ફરીવાર વેબસાઇટમાં આવ્યા બાદ મિત્રો અહીંયા તમે જોઈ શકશો કે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, બરોબર. અહીંયા વેબસાઇટમાં લખેલું છે કે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. અને મિત્રો ઈ કેવાયસી જે છે તે મિત્રો હવે તમે ઓટીપી દ્વારા પણ કરી શકો છો અને અથવા તો મિત્રો તમે સીએસસી કેન્દ્ર પર જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. સીએસસી કેન્દ્ર દ્વારા મિત્રો તમે બાયોમેટ્રિકથી કરાવી શકશો અને ઘરે બેઠા પણ તમે કરી શકશો, જેની અંદર ઓટીપી દ્વારા તમે કરી શકશો. તો મિત્રો આવી રીતે તમે ઈ કેવાયસી પણ કરી શકશો. ઈ કેવાયસી કેવી રીતે કરવું બરોબર તે મિત્રો હું તમને આગળના વિડીયોમાં જણાવી દઈશ. જો તમારે ઈ કેવાયસી બાકી હોય અને લિસ્ટમાં નામ ન હોય તો મિત્રો આ વિડીયોની અંદર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, બરોબર, એટલા માટે હું તમને અલગથી વીડિયો બનાવી આપીશ. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.